પંદર દિવસે ખેડબ્રહ્મા તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી. અત્યારે હાલ ચોમાસાએ દક્ષિણ gujarat તથા કાઠિયાવાડમાં ભારે જમાવટ કરી છે. તે વિસ્તાર જળબંબાકાર થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારબાદ આજે ઉત્તર gujaratમાં મેઘરાજાએ પધરામણી કરી. છેલ્લા પંદર દિવસથી ઉત્તર gujaratવાસીઓ વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા હતા, જ્યારે આજે સોમવારે બપોરે બાર કલાકના સમયે વાદળોની ગર્જના અને વીજળીની ગાજવીજ અને ચમકારે એકાએક મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતો તથા આમ જનતામાં થોડો હાશકારો થયો. પંદર દિવસ પહેલા રાત્રે બારથી બે કલાક દરમિયાન એકસાથે ચાર ઇંચ વરસાદ પડ્યો હતો, પરંતુ ગરમીનું જોર ઘટ્યું ન હતું. છેલ્લા બે દિવસથી વરસાદ વરસવું વરસવું થતા આજે બપોરના સમયે ધમાકેદાર વરસાદ આવ્યો. લોકોએ હાશકારો અનુભવ્યો અને દિવસ દરમિયાન વરસાદ ચાલુ રહ્યો હતો. Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.